હાથીદાંતના ઘરેણા બનાવી ગેરકાયદે વેચાણના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીને આજે ભુજના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવતા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને નાયબ વન સંરક્ષક અધિકારી શ્રી ઝાલા તપાસ કરે છે. ભુજ પશ્ચિમ રેન્જના રેન્જ ગુના નંબર 28/2024-25, વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 અંતર્ગત એક મણિયાર આસિફ અહેમદ, રહેવાસી ભુજ તાલુકો, મણિયાર અહેમદ સુલેમાન, રહેવાસી ભુજ તાલુકો, મણિયાર અઝરુદ્દીન નિઝામુદ્દીન, રહેવાસી ભુજ અને મણિયાર અલ્તાફ અહેમદ, રહેવાસી ભુજ તાલુકો દ્વારા જે હાથીદાંતના ઘરેણા ગેરકાયદેસર રીતે બનાવીને તેનું વેચાણ કરવા બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેની સામે વન્ય પ્રાણી અધિનિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવતા પશ્ચિમ કચ્છના નાયબ વન સંરક્ષક શ્રી યુવરાજસિંહ ઝાલા અને તેની ટીમ દ્વારા સઘન તપાસ કરવામાં આવી હતી. તેમની સાથે પશ્ચિમ કચ્છના પોલીસ વડા વિકાસ સુંડા, પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ આજે જ્યુડિશિયરી મેજિસ્ટ્રેટ સમક્ષ આ ચાર આરોપીને રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવતા અને સરકારી વકીલ આર આર પ્રજાપતિની ગંભીર દલીલ બાદ આ ચાર આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. પ્રથમ વખત વન્ય પ્રાણી રક્ષણ ધારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.